Very good morning, જય સ્વામિનારાયણ. અત્યારના વાગ્યા છે 11, 10:45 ને મારે જવાનું છે સ્કૂલે. જ વાર છે અને મારી મમ્મી અહીંયા ઉપર ચડી ગઈ છે ને ઝુમર લૂછે છે. અને જો અહીંયા ટેબલ ઉપર દો.
એમાં એવું હતું, બાજુવાળા ટેબલ લઈ ગયા હતા તો બહાર કાઢ્યું હતું, એક ઝુમર લૂછવાનું બાકી હતું, એટલે મેં ટેબલ છે ને ત્યાં ફટાફટ પહેલા એ કામ કરી નાખ્યું. તો ગાઈસ, જો કામ કરતા કરતા સીધું બપોર પડી ગયું ને વાગી ગયા છે 1, 1 વાગ્યો. રસોઈ બધી બની ગઈ એટલે જમવા બેસી ગયા. બધા જેન્ટ્સ વહી ગયા અને હું ને મમ્મી બે જ છીએ. તો ચાલો તમને રસોઈનું મેનુ બતાવવું. આજે દાળ ભાત કે એવું કાંઈ નથી કર્યું, પણ રોટલી બનાવી છે, સાથે બીટ અને ઊંધિયું બનાવ્યું છે. મસ્ત મેથીની અને ચણાના લોટની ગોળીવાળું ઊંધિયું બનાવ્યું છે. એટલે આ તો બે વાર બીટ લેવાઈ ગયા, બે બાજુ, આ બાજુ મૂકી દેવું પડશે. <laughs> હારે ખાંદા છે અને છાશ છે, મરચાં છે બોળિયા, પણ મેં મરચું નથી લીધું. આમ આટલી વસ્તુ છે જમવામાં. એટલે કામ કરીને સીધા જમવા જ આવી ગયા, કેમ કે બહુ સવારનું ને બપોરનું છે ને બે ભેગું થઈ જાય, કામ ને રસોઈ ને બધું એવું બધું થઈ જાય, એટલે સીધા જો જમવા બેસી ગયા. કાંઈ નહીં, ચાલો પહેલાં જમી લઈએ. જો મમ્મી અહીંયા ભગવાનને સાફ સફાઈ મળ્યા છે કરવા, સાફ સૂફ કરે છે મંદિરને બધુંય, કેમ કે શ્રાવણ મહિનો આવે પછી એમ કહેતા હોય કે સાવરણીને એવું બધું ક્યાંય કોઈ ફેરવે નહીં. એટલે મમ્મી આજ થોડીક સાવરણીને એવું ફેરવું અને મંદિરને એવું સાફ સૂફ કર્યું. હવે એકાદ રૂમ રહી હશે તો એ હું કાલ કરીશ. હવે બારીને એવું બધું કાલ કરીશ, નહીંતર પછી બારીને એવું બધું કરે પણ સાવરણી કોઈ ન ફેરવે શ્રાવણ મહિનામાં એમ કહેતા હોય. નીલના નાસ્તા મેં આજે મસ્ત રોટલી પિઝા બનાવી દીધા હતા. મકાઈ બાફી હતી, પછી કેપ્સિકમ ને કોબી ને બધું હતું ને તો મસ્ત બની ગયા હતા, મસ્ત લાગે. મેં ઘણી વખત હું વિડીયોમાં જોતી હોય કે રોટલીના બનાવતા હોય, પણ આજે રોટલી પડી હતી અને થોડોક લોટ હતો એની બનાવીને સરસ નીલને બનાવી દીધી, એને તે બહુ મજા આવી ગઈ હશે. તો મહેમાન આવ્યા હતા તો ચા પાણીને બધું પાઈ દીધું. હવે અમારે બાકી છે થોડો ઘણો નાસ્તો, ચા પાણી પી લેશું. અને હવે નીલને લેવા દાદા અને ધર્મ બે ગયા છે, આવે તે થાય, હવે ખબર નહીં કેમ વાર લાગી. ને મમ્મીને જવાનું છે દર્શન કરવા, આજ તો જવું છે ને?
અહીંયા જવાતું કાલે ભૂલાઈ ગયું.
એ તો કાલ ભૂલાઈ ગયું, તો આજ તો યાદ જ છે. હવે આવે એટલે ચા પીને જાઓ. અમારે રામદેવ પીર જો આવ્યા લાગીશ, ગાડીનો અવાજ તો આવે છે. જો અમારે રામદેવ પીરને મેં સરસ વાઘા નવા પહેરાવી દીધા છે, એટલે બદલાવાના નથી. ચાલો મંદિરની સાફ સફાઈ થઈ જાય, ચા બની જાય, પછી બીજું કામ. બોલો હવે.
દાદા લઈ દીધું લાગે.
મેં દાદાને કીધું કે માર્કેટમાંથી છે ને પૂછી લઉં કેટલો ભાવ છે.
હા હા.
150 200 વાળો હતું, તે 150 વાળું બતાવ્યું. તે દાદા કહે કે હા, લે, હું મેં કીધું કે પૈસા એટલે તે હતા 250.
આમ કેમ લેસન થાય?
નીચે આવે ને ઓલું સ્ટેન્ડ પાછળથી, આ ઘોડિયા ખોલીને બતાય એમ કહીશ.
બતાવો ખબર.
દાદા લેવા જાય ને એટલે અમાર નીલને તો કાંઈક ને કાંઈક વસ્તુ આવે જ તે. હવે તો બહુ મજા આવશે ને હોમવર્ક કરવાની. હે, ચોકલેટ લાવ્યો જો આ ભાઈ, ચોકલેટ લાવ્યા. હવે છે ને તમે નહીં લેવા જતા, તમે લેવા જાઓ ને એટલે કંઈક ને કંઈક લે.
હવે તો હું લેવાનું બાકી રહ્યું છે, બધું જ લઈ દીધું.
મેં નહીં જ કીધું, હવે છેલ્લું છે, તારે એવું કઈ લેવાનું બાકી છે તો કે નહીં.
હા, તો કેદું નો એક કહેતો હતો તે.
ક્યાંથી લઈ આવ્યા?
દુકાનેથી લીધો.
ભગત નહીં ત્યાંથી. હરે કૃષ્ણ.
ભગત કોણ? ઠીક, હા, સરસ છે, મજબૂત છે, જોયું?
150 વાળું.
સારું છે, મજબૂત. કાંઈ નહીં, હવે હોમવર્ક જ કરવાનું થશે ને. હાલો,
હવે છે ને તમે આવતા
નીલને છે ને ફરમાઈશ બહુ જ હોય.
મમ્મી, તોડી દે તો.
હો, દૂધ લાવ્યા?
ચાલો તો ભૂલી ગયો.
નિર્ણય કયો થોડો છે?
નીલ લઈ આવી દેશે, જાઓ.
મારો દીકરો દૂધની બાટલી લઈ છે કેદું નું પછી ભૂલી ગયો, મને યાદ ન આવ્યું.
દૂધ મગાવી જ જોઈ ભૂલી ગયા. લાય બટા, બેગ આપી દે.
બેગ ભલે રે.
પણ તું બેગ લઈને ન જવાય. નહીં, અમારે જો નીલની ફરમાઈશ ખૂટે જ નહીં. આવું ને આવું કંઈક ને કંઈક ચાલુ હોય. હું લેવા મૂકવા જાઉં ને એટલે પાછળથી એમ કહે, મમ્મી આ લેવું, આ લેવું. હું સાંભળું જ નહીં, સીધી ઘર ભેગી થઈ જાઉં.
બહુ મસ્ત સારું લીધું.
અને અમારા પપ્પા જાય ને તો એને તો પરાણે લેવડાવે, આ લેવું ને ઓલું લેવું ને ઓલું લેવું ને. મને ઈ કે 2-3 દિવસથી કહેતો હતો મને ઈ કે મમ્મી અહીંયા ડોકી એટલી દુખે, પાટિયું લેવું પડશે ઈ કે.
સારું છે પાછું.
હા, સારું છે, પણ પરાણે લેવડે.
તો ધ્યાન માથે બે નહીં પાછો આ ભાંગી જાય નકર.
હા, ધમો માથે નહીં બેસતો હો, ઉપર નહીં, ઉપર નહીં બેસતો.
એકેય નો બે.
નહીં, નીલ તો ન બેસે.
નિર્ણય
સારું છે એમ, વાંધો નથી. તું હોમવર્ક કરીશ આમાં?
લ્યો વારી નાખ્યો.
હે, તું હોમવર્ક કરીશ?
કલર સારો નીકળ્યો મેલ.
હા, કલર લેતા સારો એવડો
હે, કલર સારો નતો.
જોવા દે તો મેલો ન લાય તો અમને
સારો છે. દે તો બાને જોવા દે.
બાને જોવે.
લાય તો
માથે વજન વજન બહુ ન મુકાય, નકર ભાંગી જાય.
એ એ એ
આ ઓલી ફલાઈ નું હોય.
ખાલી હોમવર્ક કરવા પૂરતું હોય, પછી બધું મૂક્યા કરે એટલે ભાંગી જ જાય.
હા, એમ નહીં, આમ કોણી દઈને ભાર ન દે, નકર બટકી જાય. આ હોય ફલાય ઓલી હલકી.
કે તો નહીં
હાથી લટકાઈ ગયો નીચે, હાથી લટકાઈ ગયો.
હાથી તો કાંઈક તારો કેતું ન કેતો મને ચોકડી દુખે. આમાં પેન રહી જાય આજે જો થાય લે એટલે વસ્તુ. હાલો બા.
હા, એમાં ઈ બોટલ રાખવાની વચ્ચે અને ઓલા ઉપર પેન ને પેન્સિલ ને એવું બધું.
છે પાણી પી. પાણી પેન નથી એમ બધાય કરે.
હા ભાઈ, પેડ હોય સારું, લખવાની મજા આવે, એને ફાવે થોડુંક.
રકેલીને હાથમાં મૂકી દો લાઈ.
હકેલાય કે અમારે ઓલા ટેબલ આડે રહી.
ઊભું મૂક દેવાનું રોજ ટેબલ પાછળ. અચાનક મોસમ થઈ ગયું ચેન્જ અને જો વરસાદ પણ તૂટી પડ્યો હો. આમ તો જો ધાર થઈ ગઈ સીધી. બધા હવેલી અત્યારે હિંડોળાના દર્શન કરવા આવ્યા ને પવન ને વરસાદ ને.
અને મારું પાટિયું મજબૂત છે થોડું.
હા, નાસ્તો કેમ છો ભાઈ? તો તને બહુ મજા આવી કે?
નાસ્તો તો ટોપેમ ટોપ
તો એ તે મસાલો વધારે તો મસાલો જ ખાઈ લેવાનો હોય ભાઈ, એવું હોય ભાઈ. ભાઈ, તને કાંઈ ખબર છે ભાઈ?
આ મારવાની ખબર પડે. અહીંયા ખાય છે મારી મમ્મી અને ધમો ડ્રેગન ફ્રૂટ, અને અહીંયા હું જોઉં છું ચીકો બંડી, અને દાદા કરે છે ડાન્સ, બમ ચીકા બમ ચીકા.
એમાં એવું છે, પછી છે ને મમ્મી ત્યાંથી ડ્રેગન ફ્રૂટ આવ્યા, ન ખાઈને તો પછી બગડી જાય અને કઈ ફ્રીજમાં તે ગમે નહીં મૂકવા, એટલે કીધું કે ફ્રીજમાં મોળા પડી જાય એ પહેલા આપણે છે ને ખાઈ લઈ. મસ્ત છે ને આ મારા ભાઈ જો.
લિપસ્ટિક, લિપસ્ટિક.
જો પપ્પા છે ને ઘણી બધી મીઠાઈ લાવ્યા છે. સોન પાપડી છે, માંડવી પાક, સૂકી કચોરી, પેંડો, ઓલી તલ સાંકળી આવે એમ શીંગ શીંગ પાક આવે ને ઈ, ચીક્કી, ચીક્કી, આ નામ ભૂલાઈ ગયું હતું, ચીક્કી. અને આ તો કંઈક નવીન જ છે. દુકાને આ બધી વેરાયટી છે ને થોડી થોડી વેચે છે, તો પપ્પા ઘરે તે આજ તો લેતા આવ્યા. જો હું તમને ખોલીને બતાવું, મસ્ત છે. મને તો છે ને સૌથી વધારે સોન પાપડી બહુ ભાવે છે.
મને બહુ ભાવે.
તને ભાવે ને? કેવી મજા આવે છે, સરસ મજાની. ખાશું ધીમે ધીમે. સોન પાપડી એક ચાખી લઈ હો ને. ચાખવી છે તને તો?
મને પછી તો પેલા.
એમ કે કે ઓલા ડોશીન વાળ.
ડોશીમ બાબાના, એ ડોશીમ બાબાના વાળ ખાઈ ગયા.
જા ને હવે હાલે.
આ.
કેમ ભાવી ને? તો ગાઈસ, જો વાગી ગયા છે 10 અને એકદમ જ કામ કરીને મસ્ત ફ્રી થઈ ગયા. હવે અત્યારે ચાલવાનો ટાઈમ હોય, વોકિંગ કરવા માટે રોજ જઈએ હું ને મારા બાજુવાળા બેન, પણ વરસાદ આવજા આવજા કરતો હતો ને બધીએ ભીનું ભીનું થઈ ગયું છે, એટલે કંઈ ચાલવા જવાય એવું છે નહીં. તો મારો વિચાર એવું છે કે ઘરમાં ને ઘરમાં થોડા કાંટા મારી લઉં, એટલે આમ મજા આવે. રોજ ચાલવીને એટલે આમ બસ મજા આવે, એમ થાય કે ચાલવી, શરીરે સારું રહે. તો કાંઈ નહીં, હવે ઘરમાં ને ઘરમાં આટા મારી લઈએ એવો થોડોક થોડોક વિચાર છે. ને પછી શાંતિથી એને આજે ધર્મભાઈ કંઈ બપોરે સુવા દીધા નથી, કેમ કે એણે એક ઝોલું ખાઈ લીધું ને પછી એને ઊંઘ ઉડી ગઈ. અને એકવાર ઊંઘ ઉડી જાય ને બાળકોની એટલે પછી પૂરું, પછી તો સુવે નહીં ને આપણને કંઈ સુવા ન દે એવું થાય. એટલે કાંઈ નહીં, હવે થોડું ઘણું ઘરમાં ચાલી લઈ, પછી એને બેયને લઈને સૂઈ જઈએ. અને પપ્પા તો હજી મોડા આવશે, મારે એની ભાખરી બનાવવાની હજી બાકી છે. રોટલી હોય ને તો કરી નાખું, પણ ભાખરી તો પાછી છે ને ગરમ ગરમ જ ભાવે. એટલે કાંઈ નહીં, ચાલો થોડુંક વોકિંગ કરી લઈએ અને બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.